નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમરેલી જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવવા પામ્યો છે. સાવરકુંડલા, લીલિયા, ખાંભા, જાફરાબાદ પંથકમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. વાદળછાયું વાતાવરણ સર્જાતા ખેત પાકને નુકસાન થવાની ભીંતી સેવાઈ રહી છે. સવારે તડકા બાદ અચાનક ઘટાટોપ વાદળો છવાઈ ગયા હતા. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવવા પામ્યો હતો. વહેલી સવારથી જ એકાએક વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. વાદળછાયું વાતાવરણ થતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. પાક લેવાના સમયે વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. કમોસમી વરસાદ થાય તો બટાકા, જીરું, ઈસબગુલ, એરંડા, રાયડો, ઘઉં, રાજગરો સહિતના પાકોમાં મોટું નુકસાન થવાની ભીંતી સેવાઈ રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોના હવામાનને લઈ આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં 3, 4 અને 5 ફેબ્રુઆરી એ માવઠું પડી શકે છે. જીરાના પાકને માવઠાની અસર થતા કાળિયો રોગ આવવાની શક્યતા છે. વાતાવરણમાં ફેરફારને લીધે મોડા આવેલા ઘઉંમાં પણ ઈયળ પડી શકે છે. મકાઈ અને મોડી વાવેલી તુવેરમાં પણ લીલી ઈયળનો રોગ જોવા મળી શકે છે. મોટાભાગના શિયાળુ પાકને ખરાબ અસર થવાની શક્યતા છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્યમાં દાહોદ, વડોદરા, આણંદ, ખંભાત, ભાવનગર સહિતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. પંચમહાલ અને વડોદરાના આસપાસના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે આ કમોસમી વરસાદની સંભાવના છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, અન્ય સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં 8.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ ઉપરાંત અમદાવાદ શહેરમાં 24 જ કલાકમાં 5 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં વધારા સાથે 17 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું તથા વડોદરામાં 16.8 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં 15.4 ડિગ્રી સેલ્સિયસ અને સુરતમાં 17.2 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું.